રતિયાળા શાળામાં છતના પોપડા પડતા ત્રણ છાત્રો થયા લોહીલુહાણ. સમગ્ર રાજ્યમાં વેકેશન પૂર્ણ થયા બાદ હજુ ગત સોમવારે જ શાળાઓ ખુલી છે, ત્યારે શાળા ખુલવાના માત્ર ત્રીજા દિવસ બાદ જ ભુજ તાલુકાના રતિયા ગામની પ્રાથમિક શાળામાં જર્જરિત છતના પોપડા પડવાનો બનાવ બનતા વાલીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ભુજ તાલુકાના રતિયા ગામની પ્રાથમિક શાળામાં આ બનાવ શાળા છૂટવાના સાડા અગિયાર કલાકના અરસામાં બન્યો હતો, જેમાં છતનો મોટો હિસ્સો જમીન ધ્વસ્ત થઈ નીચે પડ્યો હતો, જેમાં શાળામાં અભ્યાસ અર્થે આવેલા ત્રણ નાના બાળકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઘવાયેલા બાળકોને ભુજની જનરલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવને લઈને શિક્ષણ વિભાગ દોડતું થયું હતું અને ભુજની જનરલ હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત બાળકોની મુલાકાત કરી હતી. મહત્વની બાબત એ છે કે આ જર્જરિત શાળા મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ નિષ્ઠુર તંત્રના પાપનો ભોગ બાળકો બન્યા છે. હાલ આ મામલે દોષિત અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વાલીઓ ઉઠવા પામી છે.
મારું નામ એમ એમ સમા.
અ, સમા સાહેબ, અ, જે સ્કૂલની અંદર ઘટના બની છે, શું સમગ્ર હકીકત છે એમાં?
સ્કૂલમાં આજે રજાના ટાઈમે બાળકો બહાર નીકળ્યા ત્યારે લોબી ઉપરથી છતનો પ્લાસ્ટર પડ્યો અને એનામાં મારા ત્રણ બાળકોને વાગ્યું છે. એકને થોડું અડધું વાગ્યું, ત્યાં પીએચસીમાં લઈ ગયા, પણ એકને જરા ટાંકા જેવું હતું એટલે એમણે જ રિફર કર્યું કે ભાઈ જનરલમાં લઈ જાઓ તો ટાંકા લેવાઈ જાય એમને, એટલે પછી લઈ આવ્યા અહીંયા.
સાહેબ, અ, જે જર્જરિત સ્કૂલ છે એ સંદર્ભે કોઈ રજૂઆત તમારી દ્વારા તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ કરવામાં આવી હતી?
હા, જાણ કરેલી છે, તાલુકામાં કરેલી છે, તાલુકા થ્રુ જિલ્લામાં કરેલી છે.
તો એ પછી કોઈ એક્શન લેવાયા છે એ સંદર્ભે કે નથી લેવાયા?
ના, એ હજી અમારા પાસે એન્જિનિયર આવ્યા નથી. એમ જાણ કરી હતી, એમણે કીધું હતું કે અમે આવીને જોઈ લેશું કઈ રીતનું છે, એટલે પણ હજી એન્જિનિયર આવે ત્યારે થાય.
કેટલા સમય પહેલા રજૂઆત કરવામાં આવી હતી?
સમજો બે એક વાર જાણ કરેલી છે. એક લગભગ બારેક મહિના પહેલાં કરેલી છે ને એક દોઢેક વર્ષ, બે એક વાર જાણ કરેલી છે.
છતાં પણ કોઈ એક્શન લેવાયા નથી આરએનબી દ્વારા?
હા, છતાં હવે ત્યાંથી એન્જિનિયર આવવાના હતા, એન્જિનિયર અમારા સુધી નથી આવ્યા હજી.
ઓકે.